વલસાડના ધરમપુરના બિલપુડી ડુંગરપાડા મુખ્ય માર્ગથી ઝરીયા બારી ફળિયા સુધી આશરે બે પોઈન્ટ પાંચ કિમી ડામરનો માર્ગ બન્યો નથી, જેની સામે સ્થાનિક ગ્રામજનોમાં ભારે અસંતુષ્ટિ ફેલાઈ છે. આ માર્ગ આઝાદીના પચોતેર વર્ષ પછી પણ અસ્તિત્વમાં ના આવતા દૈનિક અવરજવરમાં ગંભીર મુશ્કેલીઓ ઊભી થઈ છે. ખાસ કરીને વરસાદી ઋતુઓમાં રસ્તો કાદવમય બની અપ્રવેશ્ય બન્યો હતો, જેથી વિદ્યાર્થીઓ, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ અને દર્દીઓને હોસ્પિટલ સુધી લઈ જવામાં ભારે અવરોધ સર્જાય છે. દર્દીઓને ક્યારે જોડીમાં લઈને જવાની પણ નોબત આવે છે. ગ્રામજનો દ્વારા અનેક રજૂઆતો છતાં વિકાસના કામ હાથ ધરાયા નથી, જેના કારણે વાયદાખોરીનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. અંતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક સર્વે તથા અનુદાન મંજૂરી કરી માર્ગ નિર્માણ શરૂ કરવાનો આગ્રહ વ્યક્ત કર્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે માર્ગ બનવાથી ક્ષેત્રના વિકાસને વેગ મળશે અને ગ્રામજનોને જીવદાયી રાહત મળશે.
રસ્તાનો બહુ પ્રોબ્લેમ છે અમારે. રસ્તામાં છે ને, આ નાના નાના બાળકોને બી ચોમાસામાં જવાનું ત્યારે બહુ તકલીફ પડે ને અમારે કોઈ માંદું રહે ને ત્યારે અમે, મારો તો અનુભવ છે, અમે ખુરશી લઈને બેસાતા બેસાતા રસ્તા સુધી લઈ ગયેલા અમે. અમે રસ્તા માટે આવ્યા છે. અમે બિલપુડીથી ડુંગરપાડા ફળિયાથી ઝરિયા સુધી આ જોડતો રસ્તો આજ સુધી બન્યો નથી, તે અમે આ આવેદન પત્ર પ્રાંત સાહેબને આપવા માટે આવ્યા.
શું તમારી માંગ છે?
અમારી રસ્તો જલ્દીથી બને તે અમારી માંગ છે. મહેરબાની કરી રસ્તો જલ્દી જલ્દી બનાવે આપે.
ઓકે.
રમણસું પાડવી બોલું છું કે આજ સુધી આ રસ્તો બન્યો નથી. એ મિટિંગમાં જતા છે, મિટિંગમાં જઈને પછી કહે કે બને બને મુકાઈ ગયેલા, એમાં બનતો નથી. કે આ રસ્તો આ સાહેબ બનાવવો પડે. આ ઝરિયાની અંદર છે ને બધાને ચાલીસ પચાસ ઘરોની તકલીફ છે. ઓગણીસો પંચોતેરથી રહેતો રહેતો છું.
બહુ મોટી પ્રોબ્લેમ થાય છે. જ્યારે કંઈ છોકરા બીમાર પડે યા વડીલ બીમાર પડે તો અમારે જોડી કરીને લઈ જવા પડે. આ રસ્તાની હાલત એવી છે કે અમારે જાતે પણ આ રસ્તો બનાવવા પડે. જ્યારે મુશ્કેલી આવે ત્યારે જેસીબી લાવીને અમે જાતે બનાવતા છે. એટલે અમને એટલી વિનંતી છે કે અમારા ધારાસભ્ય, ગામના સરપંચો જે અમારા આ વિભાગમાં લાગતા છે તેમને જાણ કરવાની છે કે આ રસ્તાને અમે નિમ્ર વિનંતી કરીએ કે જલ્દીમાં જલ્દી અમને આ રસ્તો પાસ કરીને આપો.
બનાવે
અને
જો ધારો કે
આંદોલન ચલાવશે.
આંદોલન અમે બધા ચાલુ કરીશું. અહીંયાના અમારા વીસથી ચાલીસ ઘરો છે, તે રીતના અમે આંદોલન પણ કરી શકશું.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.